દેવ કી જય. અમે ઋષિવનમાં શિવરાત્રિની પૂજા કરી રહ્યા છીએ. શિવ આ બિલીપત્રથી પસંદ થતા હોય છે એવું શાસ્ત્રો કહે છે. તો દર વર્ષે અમે શિવરાત્રિના દિવસે એકસો અગિયાર બીલીના ઝાડ વાવીએ છીએ. તો એના ભાગરૂપે આજે અકુભાઈ અમારા ઋષિવનમાં વિથ ફેમિલી છોકરાઓ સાથે પધાર્યા છે. તો અમારા આ નંદીવન શિવલિંગના ઘરની બાજુના મહાદેવના મંદિરમાં આજે અકુભાઈના હસ્તે, શિવ સીતાબેનના હસ્તે અને મારી આ મારા બાળકોના હસ્તે આજે આ શિવલિંગનું આજે આર્ય બીલીનું ઝાડ અમે વાવી રહ્યા છીએ. આપ પણ આવા શિવરાત્રિના પ્રસંગમાં શિવના મંદિરે એક ઝાડ વાવો એવી આ માધ્યમથી આપ સૌને વિનંતી કરું છું. ઝાડ સિવાય વિકલ્પ નથી. શિવ એ જ જીવ, શિવ એ જ પ્રકૃતિ. જય નારાયણ દેવ, વૃક્ષનારાયણ દેવ કી જય. ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અકુભાઈના હસ્તે આપણે આ ઝાડનું, બધા બાળકોના હસ્તે આ ઝાડ આજે આપણે અહીંયા વાવી રહ્યા છીએ.